રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. આજનું દૈનિક રાશિફળ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસને બુધવાર સાથે હું મુકુંદ જોશી ભાવિ દર્શન ચેનલ તરફથી આપ સૌનું સ્વાગત કરું છું. આજે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ગ્રહ નક્ષત્રોની કઈ ચાલ છે, કઈ રાશિના જાતકો માટે કઈ તક ઊભી થશે, ક્યાં સાવધાની રાખવી જરૂરી છે અને દિવસને વધુ ફળદાયી બનાવવા માટેના વિશેષ ઉપાયો શું છે તે વિશે વિગતવાર જાણીશું. ચાલો શરૂઆત કરીએ રાશિ ચક્રની પ્રથમ રાશિ લઈને મીન રાશિ સુધીના આજના ભાવિ દર્શનની. પહેલી રાશિ છે મેષ રાશિ, અલ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અત્યંત શુભ અને ઉર્જાથી ભરપૂર રહેવાનો સંકેત આપે છે. તમારી આત્મશક્તિ અને ઉત્સાહ ચરમસીમા પર રહેશે. લાંબા સમયથી જે મહત્વનું કામ અટકેલું છે તે આજે તમારી ઝડપ અને નિશ્ચય બળના કારણે ઝડપથી પૂર્ણ થશે. કાર્યોને અસાધારણ ગતિ મળશે. કાર્યક્ષેત્ર, નોકરી અને ધંધાના ક્ષેત્રે નવા જોડાણો થવાની શક્યતા રહેલી છે. નાણાંનું રોકાણ કરવા માટે ઉત્તમ દિવસ છે. ખાસ કરીને લાંબા ગાળાનું રોકાણ ફળદાયી નીવડશે. સાવચેતી રાખવી. અતિ ઉત્સાહમાં આવીને કોઈને વચન આપવાનું બચવું વચનથી બચવું. પરિવાર તરફથી સંપૂર્ણ સકારાત્મક વાતાવરણ મળશે. પ્રેમ સંબંધોમાં રહેલો નાનો મોટો દુરાવ કે ગેરસમજણ દૂર થશે. તમારી એનર્જી લેવલ સારી રહેશે. દિવસભર તાજગી અનુભવશો. ઉપાય જોઈએ તો હનુમાનજીને ગુલાબી ફૂલ અર્પણ કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી કાર્યમાં વધુ સફળતા મળશે. વૃષભ રાશિ, બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ધીરજ અને સંયમ રાખવાની માંગણી કરે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. કોઈ પણ કારણસર આવતા ગુણ ગુસ્સાને ટાળજો, નહીતર બની રહેલા કામ પણ બગડી શકે છે. પૈસાની લેવડ દેવડના મામલે સંપૂર્ણ સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. વાહન ચલાવતા સમયે અત્યંત કાળજી રાખવી, અકસ્માતની શક્યતા રહેલી છે. આજે કોઈ જૂના મિત્ર કે પરિચિત સાથે અચાનક વાતચીત શરૂ થશે, જે મનને ખુલી આપ ખુશી આપશે. નાની મોટી તકલીફ થઈ શકે છે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી ન રાખવી. ઉપાય જોઈએ તો શિવજીને કાચું દૂધ અર્પણ કરો અને ઓમ નમઃ શિવાયનો મંત્રનો જાપ કરવાથી માનસિક શાંતિ મળશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ.
મિથુન રાશિના મિથુન રાશિ માટે આજનો દિવસ અજોડ પ્રગતિ અને સફળતાનો સંકેત આપે છે. તમારું બૌદ્ધિક કૌશલ્ય ચરમસીમા પર રહેશે. કાર્યસ્થળે તમને કોઈ નવો અને મોટો પ્રોજેક્ટ મળી શકે છે. અધૂરા રહેલા કે પડતર કામોને આજે સંપૂર્ણ કરવા માટે ઉત્તમ સમય રહેલો છે. કામમાં સફળતાના નશામાં કોઈની અવગણના ન કરવી. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય રહેલો છે. પાર્ટનરનો સંપૂર્ણ સાથ અને સહકાર મળવાની પારિવારિક જીવન ખુશખુશાલ રહેશે. આરોગ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ કામના વધુ ભારને કારણે થોડો થાક લાગી શકે છે. ઉપાય જોઈએ તો માતા દુર્ગાને લાલ ચુંદડી ચઢાવો અને ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ થોડી માનસિક અશાંતિ લઈને આવી શકે છે. લાગણીનો પ્રભાવ વધુ રહેશે. ઘરમાં કોઈ સભ્ય સાથે ચર્ચા કે મતભેદ થવાની પણ શક્યતા રહેલી છે, તેથી શાંતિ જાળવવી. આર્થિક મામલાઓમાં વધુ ધ્યાન આપો. અનિશ્ચિત રોકાણ ટાળવું ખૂબ જ જરૂરી છે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં પરિવારના વડીલોની સલાહ ખાસ લેવી જરૂરી છે. જો સંબંધોમાં કોઈ સમસ્યા હોય તો તેને વાતચીત દ્વારા દૂર કરવા માટે પ્રયત્ન જરૂરથી કરો. આરોગ્યની વાત કરીએ તો એસિડિટી કે માથાનો દુખાવો થઈ શકે છે. પૌષ્ટિક આહાર લેવો ખૂબ જ જરૂરી છે. ઉપાય જોઈએ તો ગાયને રોટલી ખવડાવો. ચંદ્રદેવને અર્ઘ્ય આપવાથી મનને અશાંતિ દૂર થશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સંપૂર્ણપણે ભાગ્ય સાથ આપે તેવો રહેશે. તમારા પ્રયત્નોને ગ્રહોનું બળ મળશે. અટકી પડેલા કામોને ફરીથી શરૂ કરવા માટે ઉત્તમ સમય રહેલો છે. કાર્યસ્થળે સત્તાવાળા લોકોને સહકાર મળશે. સફળતાનો અહંકાર ન આવે તેનું ખાસ ધ્યાન રાખવું. સમાજમાં તમારી માન પ્રતિષ્ઠા વધશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ અને રોમાંચ જળવાઈ રહેશે. સ્વાસ્થ્યના મામલે દિવસ સારો રહેશે. તમે ઉર્જાવાન અનુભવશો. ઉપાય જોઈએ તો સૂર્યદેવને ગુલાબ જળ અર્પણ કરો અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરવાથી ભાગ્ય વધુ બળવાન બનશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ.
કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કાર્યમાં વ્યસ્તતા વધારનારો રહેશે. તમે તમારી બારીકાઈ અને વિશ્લેષણ શક્તિનો ઉપયોગ કરી શકશો. કામમાં વધુ વ્યસ્તતા રહેશે, પરંતુ તે ફળદાયી નીવડશે. તમને નવું શીખવાની તક મળશે. આજે પૈસાની આવક વધવાની શક્યતા પણ રહેલી છે. વેપાર માટે કરેલી નાની મુસાફરી ફળદાયી રહેશે. અતિશય કામના કારણે આરામ કરવાનું ન ભૂલવું. પ્રેમ સંબંધોમાં રોમાંચક ક્ષણો મળશે. કામના વધુ દબાણને કારણે થોડી નબળાઈ કે થાક અનુભવાય, પરંતુ ઊંઘ લેવી, પૂરતી ઊંઘ લેવી ખાસ જરૂરી છે. ઉપાય જોઈએ તો લીલા રંગનું કપડું ધારણ કરો. ગાયને લીલો ઘાસચારો ખવડાવવાથી બુધ ગ્રહ મજબૂત બનશે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ એકાગ્રતા અને નિર્ણય શક્તિ વધારનારો રહેશે. તમારા મનની એકાગ્રતા વધશે, જેના કારણે અધૂરા કાર્યોને પતાવવા માટે આ ઉત્તમ સમય રહેલો છે. ઓફિસમાં તમને કોઈ મહત્વનું કામ હાલમાં આવશે. વેપારમાં ધારી નફો થવાની શક્યતા પણ રહેલી છે. બધાને ખુશ રાખવાના પ્રયત્નમાં પોતાનું નુકસાન ન થાય તેનું ધ્યાન ખાસ રાખવું જરૂરી છે. સંબંધોમાં જો કોઈ ગેરસમજણ હોય તો તે દૂર થશે. વિવાહિત જીવનમાં મધુરતા જળવાશે. આરોગ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય સારું રહેશે, માનસિક શાંતિ જળવાઈ રહેશે. ઉપાય જોઈએ તો માતા સરસ્વતીની ખીરનો ભોગ લગાવો. સફેદ વસ્તુઓનું દાન કરવાથી આર્થિક લાભ પણ થઈ શકે છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે ખાસ ધ્યાન રાખવું પડશે. ગ્રહોની સ્થિતિ અણધાર્યા ખર્ચા અને અવરોધો લાવી શકે છે. આજે તમારા ખર્ચમાં અચાનક વધારો થશે. કોઈ દોસ્ત કે સગાને આર્થિક મદદ કરવી પડી શકે છે. ગુપ્ત શત્રુઓ તમારા કાર્યમાં અવરોધ લાવવાનો પ્રયાસ કરી શકે છે. કોઈ પણ કાગળ પર સહી કરતા પહેલાં વિગતવાર વાંચી લેવું. જો તમે કોઈના પ્રત્યે લાગણી વ્યક્ત કરશો તો કાયદો ફાયદો થઈ શકે છે. મનમાં વાત દબાવી રાખવાને બદલે ખુલીને રજૂઆત કરવી. દિવસભર થાક અને આળસની લાગણી રહેશે. ધ્યાન અને યોગ કરવાથી ઉર્જા જળવાશે. ઉપાય જોઈએ તો મંગળવાર હોવાને કારણે હનુમાન ચાલીસાનો પાઠ જરૂરથી કરવો. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ, ઢ. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક રીતે અત્યંત મજબૂત રહેશે. ભાગ્યનો સાથ મળશે. તમારી મહેનતનું યોગ્ય વળતર મળશે, જેના કારણે નવી કમાણીના રસ્તા ખુલી શકે છે. ઓફિશિયલી કામોને તમે સમયસર પૂર્ણ કરી શકશો. અતિ આત્મવિશ્વાસમાં આવીને કોઈને કઠોર શબ્દો ન કહેવા. સમાજમાં તમને સન્માન મળશે અને કોઈ સારા શુભ સમાચાર મળવાની પણ શક્યતા રહેલી છે. પ્રેમ સંબંધોમાં એકબીજાનો સાથ સહકાર સારો રહેશે.
સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. માનસિક અને શારીરિક રીતે તમે સ્વસ્થ અનુભવશો. ઉપાય જોઈએ તો પીપળાના વૃક્ષને પાણી રેડો. મંદિરમાં પીળા રંગની મીઠાઈનો પ્રસાદ ચડાવવાથી ગુરુગ્રહની કૃપા વધારશે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કામનો દબાણ વધુ થઈ લઈને આવી શકે છે. મહત્વના કામોને આજે શરૂ કરવાને બદલે મુલતવી રાખવું સારું છે. આજે કોઈને પૈસા આપવાનું ટાળો, કારણ કે પરત મળવાની શક્યતા ઓછી છે. ગુસ્સા પર નિયંત્રણ રાખો. કોઈની વાતમાં આવીને આંધળો વિશ્વાસ ન કરવો. કામકાજના દબાણને કારણે તમે પરિવાર તરફ ઓછું ધ્યાન આપશો, જેના કારણે સંબંધોમાં થોડી ઉદાસીનતા આવી શકે છે. આરોગ્યની વાત કરીએ તો કમર દુખાવો કે સાંધા સંબંધિત તકલીફ થઈ શકે છે. નિયમિત વ્યાયામ કરો. ઉપાય જોઈએ તો કાળી અડદના દાન કરો. શનિદેવના દર્શન કરીને સરસવના તેલનો દીવો કરવો ખૂબ જ જરૂરી છે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ પ્રગતિ અને સકારાત્મકતા લઈને આવશે. તમને માનસિક શાંતિનો અનુભવ થશે. શરૂ કરેલા નવા કામમાં સફળતા જરૂરથી મળશે. સામાજિક ક્ષેત્રે તમારી પ્રવૃત્તિ વધશે. કોઈ સામાજિક મેળાવડો થઈ શકે છે. વિચારોની દુનિયામાં ખોવાઈને વ્યવહારિકતા ન ભૂલવી. પાર્ટનર સાથે વિતાવેલી આનંદદાયક ક્ષણો યાદગાર બનશે. ટ્રાવેલ્સ પ્લાન પણ બની શકે છે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. દિવસ સંતોષકારક રહેશે. ઉપાય જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણને તુલસી દર અર્પણ કરો. શનિદેવને તેલ ચડાવવાથી અડચણો દૂર થશે. બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ અત્યંત શુભ અને ભાગ્ય તેજ કરનારો છે. તમને કેવી શક્તિનો અનુભવ થશે, દૈવી શક્તિનો અનુભવ થશે. તમારી પૈસાની સ્થિતિમાં સુધારો થશે. લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળે તેવી પ્રબળ શક્યતા રહેલી છે. ભાવનાત્મક નિર્ણયો લેવાનું ટાળો. કોઈના પર આંધળો વિશ્વાસ ન કરવો. સંબંધોમાં કોઈ નવા ઉત્સાહ કે તાજગીનો અનુભવ થશે. પાર્ટનર તરફથી કોઈ સરપ્રાઇઝ મળી શકે છે. સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. સકારાત્મક ઉર્જા જળવાઈ રહેશે. ઉપાય જોઈએ તો શનિદેવને કાળા તલ ચડાવો. જરૂરિયાતમંદ વ્યક્તિને પીળા વસ્ત્રોનું દાન કરવાથી લાભ થઈ શકે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.